જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં અને તમારા માટે લઈને આવી ગયા છે એક નવો ચેલેન્જ વિડીયો. ઈ પણ આજે છે જેલી ચોકલેટનો. ટોટલ આપણે રાખી ગયેલી છે થાળીમાં 40 ચોકલેટ છે જેલી, અને ઈ આપણે છે ને કેટલા મિનિટમાં પૂરો કરવાનો છે? 2.5 મિનિટમાં આપણે 40 ચોકલેટ પૂરી કરવાની છે. જો ન થાય તો આપણે હારી જાહું. તો હારી જાહુંમાં આપણે ખાવાનું રહેશે આપણે એક ચમચી નમક. નિમક જ છે, ખાંડ નથી હો, તમે જોઈ લો. કેમ કે ખાંડ ઝીણી, ખાંડ છે એ જાડી હોય ને આ ઝીણું હોય હાવ. ને જીતશું તો આપણે વિજેતા કહેવાશું, એટલે આપણે કઈ કરવાનું નહીં થાય. તો આપણે 2.5 મિનિટનો ટાઈમ છે ને એમાં આપણે જેલી ચોકલેટ ખાવાની છે. તો હવે આપણે છે ને ચેલેન્જને ચાલુ કરીએ ફટાફટ, ટાઈમ ખોટો વેસ્ટ કર્યા વગર. તો હાલો આપણે ચેલેન્જ ચાલુ કરીએ. મિત્રો, આપણે છે ને ચેલેન્જ માટે તૈયાર થઈ ગયા અને જેલી ચોકલેટ ખાવા માટે આપણે ચેલેન્જ ને આપણે હવે ટાઈમ બામ લગાડી દઈએ આપણે દસુભાઈ. આપણે ફક્ત 2.5 મિનિટનો ટાઈમ છે ને એમાં આપણે 40 ચોકલેટ ખાવાની છે. હું ખાઈ શકું કે ન ખાઈ શકું એ તો તમને આ વિડીયોમાં જોવા મળી જ જાહે. તો હાલો દસુભાઈ, હવે તમે છે ને ટાઈમ લગાડી દો ફટાફટ.
ચાલુ કરો.
પોસી પોસી છે, આ તો તરત થઈ જાય. બે, ત્રણ, ચાર. શું છે, હું જીતી શકી કે નહીં જીતી શકી, કમેન્ટ કરો. ખવાય કે ન ખવાય, પણ હિંમત હારવાની નહીં. ગમે થાય, હિંમત નહીં હારવાની.
દસુભાઈ, હું કહું એટલે ટાઈમ બંધ કરી દીજો.
કેટલી શું ટાઈમ?
દસુભાઈ, બંધ કરી દો ટાઈમ.
દાંત દુખે, મસૂડા में તકલીફ.
मसूड़ों में तकलीफ? कीटाणु। क्या आपके टूथपेस्ट में नमक है?
टूथपेस्ट में नमक?
हाँ।
इमली जेल लगाओ, दर्द हो जाएगा गायब। તો મિત્રો, તમે જોઈ શકો, આપણે ચેલેન્જ 2.5 મિનિટનો આપણે ટાઈમ રાખેલો હતો, 2 ને 30 સેકન્ડનો. એમાં આપણે 40 ચોકલેટ પૂરી કરવાની હતી. પૂરી થઈ નહીં, આપણે હારી ગયા, કેમ કે આપણે વિજેતા બન્યા નહીં. અને આપણી પનિશમેન્ટ રાખી ગયેલી હતી. મેં તમને કીધું હતું ને આગળ કે આપણે નમક રાખી ગયેલું છે, તો એક ચમચી ખાવાની છે આપણે નમકમાં, આપણે બોલીએ ચેલેન્જમાં, સોરી ભાઈ.
साले तू।
આપણે પનિશમેન્ટમાં. તો હવે છે ને, આ વખતે દાંત અંબાઈ ગયો. તો હવે કઈ વાંધો નહીં, હવે આપણી છે ને પનિશમેન્ટ છે ને એ આપણે પૂરી કરીએ, કેમ કે એકલો છે એટલે હું એકલો જ બધી કરવાનો છે, કોઈ નહીં કરે. હજી એકવાર જોઈ લઈજો, ખાંડ નથી, નિમક છે. હવે આપણે ખાઈ આ રીતે ઢોરાઈ ગયું. બાપા. પાણી કાઢને કાંઈક વાત. ઓ, કાયદેસર ઝાર કરતી ગયો મીઠું, ઓલું આપણે નિમક ઝાર કરતી ગયો, આંખમાં પાણી કાઢને જોઈ લીજો મોટામાં. આપણે ચેલેન્જ કમ્પ્લીટ નિમકનો પૂરો કર્યો હો ભાઈ. પછી ખોટા કોઈ કમેન્ટ ન કરતા કે આ નથી પૂરો કર્યો. પણ નિમકનો આપણે ચેલેન્જ છે ને પૂરો કર્યો. આપણે હાર્યા હતા એટલે આપણે ચેલેન્જ પૂરો કર્યો. બોલ, અંદર ઝાર થાય. આ ક્યાં પૂગ્યું ની ખબર પડી ગઈ, ક્યાં પૂગ્યું હતા. તો આપણે છે ને કમ્પ્લીટ આપણે આપણો પનિશમેન્ટ હતો એ આપણે પૂરો કર્યો. આપણે જેલી ચોકલેટ આપણે ખાઈ હગ્યા નહીં આપણે 2 મિનિટ 30 સેકન્ડમાં. તો હવે છે ને લાંબુ નથી કરવાનું. તો બસ હવે આ વિડીયોમાં બસ એટલું જ. તો જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.